પરંપરા. ભાગવતજીમાં પણ તમે જોવા જાઓ તો પ્રાય ચંદ્રવંશ, સૂર્યવંશ, વંશ પરંપરાનું વિશેષ મહત્તા આપણે ત્યાં ભાગવત આદિમાં પણ કહી છે. અને સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપહ, એ જે વાત કરી સર્વોત્તમ સ્તોત્રમાં પણ, અને પોતાનું અશેષ મહાત્મ્ય પોતાના વંશમાં સ્થાપિત કર્યા, એ જે આપણો સિદ્ધાંત અને પરંપરા છે. શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણાસ્ય સાક્ષાત વસ્તુતઃ કૃષ્ણ એવ એમ કહીને ગુસાઈજી જેમને કહે છે, એવા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીની એ દિવ્ય ચરિત્રની ગાથા. હમણાં એ બધા ચરિત્રોનું તો વધારે અવલોકન, આપણે તો સીધા હરિરાય મહાપ્રભુ સુધી પહોંચવું છે, પણ પુરાણો આદિમાં પણ અગ્નિરૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામી ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. સંક્ષિપ્તમાં વાત કહું તો મહાપ્રભુજીને તમે શું કરીને જાણો છો? જે પ્રશ્ન દમલાજીને ગુસાઈજીએ પૂછ્યો હતો એ પ્રશ્ન જો હું તમને કરું કે શ્રી વલ્લભને શ્રી વલ્લભ કો કહા કરી કે જાનો, તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો, કઈ રીતે માનો છો, શું સમજો છો એમ? સૌથી પહેલો પ્રશ્ન પુષ્ટિ માર્ગનો પ્રવેશનો આ ચાવીરૂપ પ્રશ્ન, કારણ કે જ્યાં સુધી શ્રી વલ્લભ સમજમાં નહીં આવે ત્યાં સુધી પુષ્ટિ ભક્તિ પણ ન સમજાય. એટલે શ્રી હરિરાય મહાપ્રભુજી તો મહાપ્રભુજીના દ્રઢ આશ્રય માટે વારે ઘડીએ શિક્ષાપત્રમાં તો વારે ઘડીએ ચર્ચા આવશે. તો સૌથી પહેલો પ્રશ્ન આપ લોકોની આગળ મૂકું કે મહાપ્રભુજી કો કહા કરી કે જાનો હો, શ્રી વલ્લભને શું કરીને જાણો છો, તમે શું સમજો છો? શું એક વિદ્વાન આચાર્ય, શું એક જગતગુરુ માના એક જગતગુરુ, શું સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, સાક્ષાત સ્વામીજીનું સ્વરૂપ, તમે શું કરીને જાણો છો? હમણાં એની અત્યારે વિસ્તારથી ચર્ચા નહીં કરું, વિષય નીકળશે ત્યારે કરીશ. પણ આ પહેલો પ્રશ્ન આજે હું તમારી આગળ મૂકું છું કે મહાપ્રભુજીને શું કરીને તમે સમજો છો? અને જે દિવસે એ સ્વરૂપને જાણી ગયા તો તો શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. પછી તો એ કલ્પદ્રુમ બની જશે. જો કલ્પ વૃક્ષ હોય ખરું, પણ આપણે કલ્પ વૃક્ષનું મહાત્મ્ય ન જાણીએ તો એનાથી જે ફળ લેવો એ કદાચ ન પામી શકીએ, ઉત્તમ ફળ ન પામી શકીએ. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી રૂપમ તત ત્રિતયાત્મકમ પરમભીધેયમ સદા વલ્લભમ, ત્રિતયાત્મક સ્વરૂપે પુષ્ટિ માર્ગમાં બિરાજમાન છે. જો આ શિક્ષાપત્ર છે ને શુદ્ધ પુષ્ટિ માર્ગીય વિષય છે, એટલે પુષ્ટિ માર્ગને સમજવાનો એક રૂડો અવસર છે. એટલે પુષ્ટિ માર્ગના ઉપદેશો અને સ્વરૂપો આ બધાની ચર્ચા કરીશું. તો શ્રી મહાપ્રભુજી એમના બે લાલજી, ગોપીનાથજી અને ગુસાઈજી. ગુસાઈજીનું સ્વરૂપ વલ્લભાખ્યાનમાં તો ગોપાલદાસજી અનેક પ્રકારથી ગાયું. એમના લાલજી સાત લાલજીમાંના દ્વિતીય લાલજી શ્રી ગોવિંદરાયજી. એક એક આચાર્ય તમે જુઓ, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે લક્ષ્મણ સુત શ્રી વલ્લભરાય અને સ્મરણ કરતા દુષ્કૃત જાય. અને શ્રી ગુસાઈજી શ્રી વલ્લભ કે ઘર પ્રભુ જો ફિર અવતાર ન ધરતે હો, હાઉ સરી કે પતિ મૂઢ પતિત જન કહો કેસે નિસ્તરતે હો. એ જ પ્રભુ શ્રી વલ્લભના ઘરે ફરી ગુસાઈજી રૂપે પધાર્યા. અને એટલા માટે જ જ્યારે ગુસાઈજીના પ્રાગટ્યનો સમય હતો અને પેલા બટુક સંન્યાસી વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ લઈને પધાર્યા, અને ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે આજે ઠાકોરજી અમારા ઘરે બે સ્વરૂપે પધાર્યા છે. એક તો વિઠ્ઠલનાથજી સ્વરૂપે સેવા લેવા અને બીજા અમારા પુત્ર સ્વરૂપે સેવા કરવા. આ બંને પ્રભુ સ્વરૂપે, કારણ કે ત્યાંથી દક્ષિણ પાઉં ધારિયા પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથ, અને નેત્ર મળતા વાત કીધી, વચન દીધું હાથ, વચન નિશ્ચય શ્રીનાથે માંગ્યું, કીધી શ્રી વલ્લભજી શું વાત, અને અમને તો ઈચ્છા એ છે જે હું નંદન તમે તાત. વલ્લભાખ્યાનમાં જેમ કહ્યું કે સ્વયં પાંડુરંગ વિઠ્ઠલનાથને જ્યાં અને પંઢરપુર મહાપ્રભુજી પધાર્યા અને ત્યાં પ્રભુએ વચન માંગ્યું કે આપ હાથમાં હાથ મૂકીને મને વચન આપો. શું વચન આપને જોઈએ છે? તો કહ્યું આપ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરો, મારે આપને ત્યાં બાળક બનીને પ્રગટ થવું છે. અને એટલા માટે એ જ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજી. એમના સાત લાલજી, સાત જેમ ષટધર્મ અને સાતમું ધર્મી સ્વરૂપ, અને એમાં દ્વિતીય લાલજી શ્રી ગોવિંદરાયજી. એક એક લાલજીની ગાથા આ અમારા ગોપાલદાસ નવમા આખ્યાનમાં ગાય છે.
નિત્ય પ્રતિક્ષણુ ક્ષણ સમરીએ રે શ્રી વલ્લભનો પરિવાર રે રસના, શ્રી પુરુષોત્તમ પ્રગટિયા રે, જગતનો કરવા ઉદ્ધાર રે રસના.
નવમા આખ્યાનમાં ગોપાલદાસે શ્રી વલ્લભના પરિવારને ગાયો કે આખો પરિવાર મારા વલ્લભનો પરિવાર છે. અને આખા પરિવારને ગાતા ગાતા શ્રી ગોવિંદરાયજીના પણ ગુણગાન કર્યા. એક એક લાલજીના ગુણગાન અદ્ભુત રીતે કર્યા.
શ્રી ગોવિંદજી આનંદમય રે, ધર્મ સકળનું ધામ રે રસના. શ્રી રાણીજી રંજન રૂડલા રે, ભક્ત સકળ વિશ્રામ રે રસના.
શ્રી ગોવિંદરાયજીની સેવા આસક્તિ કેવી અદ્ભુત! એટલે હરિરાયજીનું સ્વરૂપ સમજાવું છું તમને. હરિરાયજી નું સ્વરૂપ શું છે એમના પૂર્વજોના ચરિત્રથી તમને સમજાવું કે મહાપ્રભુજીની વિદવત્તા, શ્રી ગુસાઈજીની દયાલુ ને કૃપાલુતા, ગોવિંદરાયજીની સેવા આસક્તિ અને કલ્યાણરાયજીની અનન્ય આસક્તિ, આ બધાનું મિશ્રણ ક્યાંક હોય તો શ્રી હરિરાયજીનું સ્વરૂપ છે. આ બધા ગુણો કોઈ એક સ્વરૂપમાં વિરાજતા હોય તો શ્રી હરિરાયજી. અને ગોવિંદરાયજીને તો એટલી સેવા આસક્તિ કે એમના વિવાહનો સમય હતો, વરઘોડાનો સમય થયો અને ગુસાઈજી શોધે કે આ ગોવિંદરાયજી ગયા ક્યાં?